નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ આઠની ગુજરાતી વિષયની જે પ્રશ્ન બેંક છે, તારીખ ચાર એક બે હજાર પચીસના રોજની પ્રશ્ન બેંક, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ આપણે આ જે પ્રશ્ન બેંક છે તે સંપૂર્ણ સોલ્યુશન સાથે. એમાં પ્રશ્ન નંબર એક, આપેલા કોઈ પણ એક વિભાગ પસંદ કરીને લખો, જેના કુલ પાંચ માર્ક છે. એમાં વિભાગ એક, એમાં પહેલું એવું કહ્યું છે કે તમને આવડતા કોઈ એક લોકગીતની સળંગ પાંચ સાત પંક્તિઓ લખો. તો જોઈએ આપણે અહીંયા એક લોકગીત લખેલું છે. દાદા હો દીકરી દાદા હો દીકરી વાગડમાં દેજો રેસે, વાગડની વઢિયારણ સાસુ દોહિયલી રે, સૈયો કે હમચી સૈયો કે હમચી, દાદા હો દીકરી દાદા હો દીકરી, દીએ દળાવે મુને દીએ દળાવે મુને, રાતલડીએ કંતાવે રે સે. તો આ રીતે તમે જોઈ શકો છો, આપણને એક સરસ મજાની પાંચ સાત પંક્તિઓ જે છે તે દર્શાવેલી છે. ત્યાર પછી છે વિભાગ બે, એમાં પહેલું, તમને આવડતા કોઈ એક લગ્ન ગીતની સળંગ પાંચ સાત પંક્તિઓ લખો. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે એક લગ્ન ગીત દર્શાવેલું છે. આજ મારે આનંદ ઉરના સમાય રે, મારા ઘરે લગ્નના મુહૂર્ત પૂછાય રે, સહુના હૈયે આનંદ અતિ ઉભરાય રે. તો આ પંક્તિ આપણે અહીંયા દર્શાવવામાં આવેલી છે, તમે જોઈ શકો છો, અહીંયાથી લખી શકો છો. મિત્રો, ધોરણ આઠની તારીખ ચાર એક બે હજાર પચીસના રોજની ગુજરાતી વિષયની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તે ઓરિજિનલ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. અને વોટ્સઅપ પર પીડીએફ પ્રાપ્ત કરવા માટેની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, અથવા તો આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો. ત્યાર પછી છે વિભાગ ત્રણ, એમાં પહેલું, તમે વાંચેલી કે સાંભળેલી કોઈ એક લોકકથાની ઘટના ટૂંકમાં વર્ણવો. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે દર્શાવ્યું છે, લોભિયા વસે ત્યાં ધુતારા ભૂખે ના મરે. તો જોઈએ આપણે આ લોકકથા. એક સમયની વાત છે, એક નગરમાં એક અત્યંત લોભી શેઠ રહેતો હતો. તે શેઠ એટલો તો લોભી હતો કે કોઈ પણ શુભ કાર્યમાં ધન વાપરતો નહીં. તેટલું જ નહીં, પોતાના ઘરવાળાઓને પૂરતું ખાવા દેતો નહીં. તે અત્યંત વ્યાજ ખાઉ પણ હતો. અભણ લોકોને પૈસા ઉછીના આપી ચડિયાતા દરે તે વ્યાજ વસૂલ કરતો. એક વખત એક ધુતારો શેઠ પાસે આવી ચડ્યો. પોતાને ત્યાં પ્રસંગ છે એમ કહી તેણે શેઠ પાસે થોડા વાસણો માંગ્યા. શેઠે તેને અમુક વાસણો આપ્યા. પ્રસંગ પત્યે શેઠના વાસણો ઉપરાંત પાંચ સાત વધુ વાસણો તે શેઠ પાસે લાવ્યો. શેઠે પૂછ્યું, આ વધારાના નાના વાસણો ક્યાંથી લાવ્યો? તે અમારા નથી. ઠગ બોલ્યો, શેઠજી, આપના વાસણોને છોકરા થયા. શેઠ સમજ્યો તો ખરા, પણ મફતના વાસણ કોને ખોટા લાગે? તેને બધા વાસણો ઘરમાં મૂક્યા. થોડા દિવસ પછી તે ઠગ ફરીથી શેઠને ત્યાં આવ્યો અને કહ્યું, આજે ફરી મારે ત્યાં સારો અવસર છે, આથી આપના ચાંદીના વાસણો આપો. શેઠને લાલચ આવી. તેને વાસણો આપ્યા. ઘણો વખત થયો પણ તે ઠગ વાસણ પાછા આપવા આવ્યો નહીં. ઘણી રાહ જોયા પછી શેઠ જાતે જ વાસણ લેવા તે ઠગને ઘેર ગયો. ત્યારે ઠગ બોલ્યો, આપના વાસણો તો મરી ગયા છે, તેમને બાળી પણ દીધા. ગઈકાલે તેમનું બારમું પણ કરી નાખ્યું. તેના ખર્ચમાં તમે ભાગ આપો તો ભલાઈ તમારી ભલાઈ. શેઠે કહ્યું, વાસણ તે કાંઈ મરતા હશે? તરત દુતારો બોલ્યો, વાસણ ભાંગી જાય એટલે પછી મરી ગયેલા જ કહેવાય ને. જો વાસણ વિચાર જો વાસણ વિયાય તો મરી પણ કેમ ના જાય? આવો જવાબ સાંભળી શેઠ તો માથું ખંજવાળતો ખંજવાળતો ઘેર આવ્યો. લોભના કારણે લાભના કારણ જાણ્યા વિના માત્ર લાભને ગ્રહણ કરી કરવો નહીં. લાભ લેવા જતાં શેઠને ધૂર્ત કેવો ધૂતી ગયો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, આપેલ કાવ્ય પંક્તિના પ્રાસવાળી બીજી એક પંક્તિ ઉમેરો. તો જોઈએ, અહીંયા આપણને ઉદાહરણ આપેલું છે. તો જોઈએ, ફૂલોને જુઓ હસતા રહે છે, પવન સાથે એ લહેરાતા રહે છે. જીવન જીવું છું હું બીજાને માટે, હસાવું છું જ્યાં સુધી શ્વાસ ચાલી શકે. ઝાકળ વરસે ધોધમારને પવન લાવે ઠંડકની ભિનકાર. સદા સાથ આપે છે મિત્રો અમોને, હૃદયથી ભરી પ્રેમના છલકારા અમોને. ગુજરાત મારી ગરવી એવી, ભાષા સંસ્કૃતિની સુગંધ વહેતી એવી. ચાલ ભેરું ઝાડદેવને નમીએ, મીઠા હૃદયથી પ્રકૃતિને પ્રેમ કરીએ. મારો ચગે છે પતંગ કેવો ગગનમાં, રંગબેરંગી સપનાથી ભરેલું મનમાં. વગડાને મળવાને જાવું આજ મારે, પ્રકૃતિના ગર્ભમાં શાંતિ શોધવાનું મારા કામે. સાદ પાડે છે સીમ મને સાદ, પ્રકૃતિના ખોળે મન થાય આઝાદ. મને વહાલી છે ધરતી આ માત, જેમાં વસે સ્નેહ અને શાંતિનો સાદ. દાદાજી મને વહાલા છે, આજ પણ તેમની મીઠી યાદો સાથ છે. દેશ અમારો સૌથી ન્યારો, પ્રેમ અને સન્માનનો એક સ્વર્ણ મારો. બનવું મારે દેશના સિપાહી, અંકુરિત માની શક્તિ આપવી ભાઈ. કેવા મજાના પંખી જુઓ ને, આ મસ્ત મહિલાઓ જીવે છે ખૂણાને. ત્યાર પછી અધ્યયન નિષ્પત્તિઓ આપણને આપેલી છે. એમાં છે વિભાગ એક, નાના રેલવે સ્ટેશનના સમયપત્રકના આધારે આપેલા પ્રશ્ન પૂર્ણ કરો. તો અહીંયા સમયપત્રક આપણને આપેલું છે, એના ઉપરથી પહેલો સવાલ, ઉધમપુર જવા માટે કઈ ટ્રેન મળશે? તો ઉધમપુર જવા માટે જન્મભૂમિ એક્સપ્રેસ ટ્રેન મળશે. બીજું, ફક્ત સોમવારે કઈ ટ્રેન રેલવે સ્ટેશન ઉપર આવશે? તો ફક્ત સોમવારે હરિદ્વાર મેલ અને Janmabhoomi express train railway station પર આવશે. ગરીબ નવાજ એક્સપ્રેસ અજમેર સ્ટેશન ઉપર કેટલા વાગે આવશે અને ક્યાં જશે? તો જવાબ આવશે કે ગરીબ નવાજ એક્સપ્રેસ અજમેર સ્ટેશન ઉપર છ ને પંચાવન વાગે આવશે અને અજમેર જશે. તમારે હરિદ્વાર જવું હોય તો કયા પ્લેટફોર્મ પર જશો અને કઈ ટ્રેનમાં બેસશો? તો અમારે હરિદ્વાર જવું હોય તો પ્લેટફોર્મ નંબર બે ઉપર જાશું અને હરિદ્વાર મેલ ટ્રેનમાં બેસીશું. કઈ ટ્રેન સૌથી વધુ સમય માટે સ્ટેશન ઉપર રોકાય છે? તો રાણકપુર એક્સપ્રેસ સૌથી વધુ સમય માટે સ્ટેશન ઉપર રોકાય છે.
ત્યાર પછી છે વિભાગ બે. અહીંયા આપણને બીજું એક રેલવેનું સમયપત્રક આપવામાં આવેલું છે. એના જે પ્રશ્ન અહીંયા આપેલા છે એમાંથી પહેલો સવાલ, વાંકાનેરથી ઓખા પહોંચતા ટ્રેનને કેટલો સમય લાગશે? તો વાંકાનેરથી ઓખા પહોંચતા ટ્રેનને છ કલાક અને પાંચ મિનિટ જેટલો સમય લાગશે. ટ્રેન ચારને અડતાલીસે કયા સ્ટેશન ઉપર હશે? તો ટ્રેન ચારને અડતાલીસે દ્વારકા સ્ટેશન ઉપર હશે. ત્રીજો સવાલ, કશિશ રાત્રે નવને તેત્રીસ વાગે ટ્રેન પકડે છે તો એ કયા સ્ટેશન પરથી ચડી હશે? તો કશિશ રાત્રે જો નવને તેત્રીસ વાગે ટ્રેન પકડે છે તો એ સુરેન્દ્રનગર પર ચડી હશે. ટ્રેનનું સૌથી વધુ રોકાણ કયા સ્ટેશન પર થશે? તો ટ્રેનનું સૌથી વધુ રોકાણ અમદાવાદ સ્ટેશન ઉપર થશે. રાજકોટથી ઓખા જવા માટે કેટલા વાગે સ્ટેશન પર જવું પડશે? તો રાજકોટથી ઓખા જવા માટે બાર વાગે સ્ટેશન ઉપર જવું પડશે. ત્યાર પછી છે વિભાગ ત્રણ. અહીંયા વિભાગ ત્રણનો જે આપણને કોષ્ટક આપેલું છે એના ઉપરથી પહેલો સવાલ, ગુરુવારે દાદર જવા માટે ટ્રેન મળશે કેમ? તો જવાબ આવશે ગુરુવારે દાદર જવા માટે ટ્રેન મળશે નહીં, કેમ કે ગુરુવારે દાદરની ટ્રેન નથી. મીનાને પુરી જવા કયા કયા દિવસે ટ્રેન મળશે? તો મીનાને પુરી જવા શુક્ર શનિવારે ટ્રેન મળશે. ક્યાંથી ક્યાં જતી ટ્રેન સૌથી વધુ સમય સ્ટેશન પર રોકાય છે? તો અમદાવાદથી આબુ રોડ જતી ટ્રેન સૌથી વધુ અઠ્યાવીસ મિનિટ સ્ટેશન પર રોકાય છે. આબુ રોડ જવા માટેની ટ્રેન ક્યાંથી આવે છે? તો આબુ રોડ જવા માટેની ટ્રેન અમદાવાદથી આવે છે. છાયાબેનને સોમનાથ જવા માટે સ્ટેશન ઉપર મોડામાં મોડું કેટલા વાગે પહોંચવું પડશે? તો છાયાબેનને સોમનાથ જવા માટે સ્ટેશન ઉપર મોડામાં મોડું આઠ ને દસ વાગે પહોંચવું પડશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, આપેલી પરિસ્થિતિમાં તમે શું કરશો તે લખો, કોઈ પણ એક. પેલું, તમે ખરીદેલી કોઈ વસ્તુ ખરાબ નીકળે તો તમે શું કરશો? જો વસ્તુ ખરાબ નીકળે તો સર્વપ્રથમ તે વસ્તુનું બિલ લઈને તે દુકાનદાર પાસે જઈશ અને તે વસ્તુ બદલી આપવા માટે વિનંતી કરીશ. જો દુકાનદાર વસ્તુ બદલી આપવાની ના પાડશે તો હું ગ્રાહક ફરિયાદ નિવારણમાં ફરિયાદ નોંધાવીશ, પોલીસ સ્ટેશને જઈ પોલીસ ફરિયાદ કરીશ. બીજું, ઉત્તરાયણના દિવસે તમારી દોરીથી કોઈ પંખી ઘાયલ થાય તો તમે શું કરશો? પાંચ સાત વાક્યમાં લખો. દોરીથી ઘાયલ થયેલા પક્ષીની પાંખમાંથી દોરી કાઢી લઈશ, ત્યારબાદ તેનું લોહી સાફ કરીશ, ત્યારબાદ ઠંડુ પાણી રેડીશ, ત્યારબાદ આ પક્ષીને પશુ ચિકિત્સાલયમાં લઈ જઈશ અને તેની સારવાર કરાવડાવીશ. આ રીતે બનતી તમામ સારવાર કરીશ. ત્રીજું, ખરાબ અક્ષર સુધારવા તમે શું શું કરશો? પાંચ સાત વાક્યમાં લખો. તો ખરાબ અક્ષર સુધારવા માટે હું રોજ પાંચથી દસ ફકરા લખવાની પ્રેક્ટિસ કરવાનું શરૂ કરીશ. અક્ષરના વળાંકો મરોડદાર રીતે વળે તે માટે ચિત્ર દોરવાની પ્રેક્ટિસ કરીશ. યોગ્ય પેન અને પેપરનો ઉપયોગ કરીશ. પેનને બિનજરૂરી દબાણ આપીશ નહીં. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ અ, આપેલા વાક્યમાં ઘાટા કરેલા બે શબ્દ પૈકી અયોગ્ય શબ્દ કાઢી નાખી વાક્ય ફરીથી લખો. એમાં પેલું, દિવાળીના પર્વ કે પૂર્વમાં દીવા પ્રગટાવવામાં આવે છે, તો દિવાળીના પર્વમાં, અહીંયા પર્વ આવશે. સરોવરના નિર્મળ નીર કે નિરણમાં તરતી માછલીઓ સુંદર લાગતી હતી, તો સરોવરના નિર્મળ નીરમાં તરતી માછલીઓ સુંદર લાગતી હતી. ફાગણ માસની પૂર્ણિમાના દિને કે દિને હોળીનો તહેવાર આવે છે, તો ફાગણ માસની પૂર્ણિમાના દિને હોળીનો તહેવાર આવે છે. અંતે સલીમ બીમારી સામે જંગ જીતી ગયો, તો અહીંયા જંગ આવશે, જગ છે તે નીકળી જશે. ત્યાર પછી પાંચમું, યુદ્ધમાં ઘાયલ સૈનિકોને રગે રગે કે રંગે રંગે દુખતી હતી, તો રગે રગ દુખતી હતી એટલે રંગે રંગ નીકળી જશે. જઈને ઢીલા વદને કે વંદને આવતો જોઈ સૌને આશ્ચર્ય થયું, તો ઢીલા વદને.
દાદાએ કહ્યું, હંમેશા સત કે સતનો વિજય થાય છે? તો દાદાએ કહ્યું કે હંમેશા સતનો વિજય થાય છે. સૌના આગ્રહથી ઉપવાસીઓએ પાણી ગ્રહણ કે પાણી ગ્રહણ કર્યું? તો અહીંયા જવાબ આવશે પાણી ગ્રહણ, એટલે કે રસવયણી. જૂનું લાગતું નથી છે તો સાલ શાલનું જ. તો જૂનું લાગતું નથી છે તો સાલનું જ. ત્યાર પછી બ, આપેલા શબ્દના જોડકા યોગ્ય શબ્દકોશના ક્રમમાં ગોઠવીને લખો. તો પહેલાં આવશે કશ્યપ, કર્મ, કુમાર, કેવી, કૌશલા અને કંતાન. બીજામાં આવશે શતક, શોભા, શંખનાદ, સૌમ્ય, સંભવિત અને સંયમ. ત્રીજામાં આવશે અનંત, અષ્ટક, આસન, ઇન્દ્ર, ઉચ્ચારણ અને અંત. ત્યાર પછી આવશે ગફલત, ચરિત્ર, ઝુમખું, નિડર, પ્રગટ અને વિલીનીકરણ. ત્યાર પછી અહીંયા આવશે નાવિક, નિયમિત, નિરર્થક, નોકર, નોંધપોથી અને નંદનવન. ત્યાર પછી આવશે સાદર, સિલક, સિલાઈ, સૌજન્ય, સંધિ અને સંબંધ. મિત્રો, અહીંયા આપણે આજે ગુજરાતી વિષયની એકમ કસોટી છે તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે ધોરણ આઠની આવતા જે એકમ કસોટી છે તેના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર અત્યાર સુધીની બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો.